તો આ જોઈ લ્યો,
આ ઓલી એક જાતની સોન પાપડી.
હાલો ને લઈ આવી.
આ જે છે ને એ ગોબરા વેડા જ છે, જોઈ લ્યો.
કાંઈ ગોબરા
મન કર દે ને મમ્મી એવું.
જો આ આ બહારથી લઈને ખવડાવું એના કરતા ઘરે કાંઈ આવા છે. તેમાં ખાંડ, લીંબુ, મીઠું અને ધાણા જીરું. ને હવે આમાં નાખશું મસ્ત મજાના દેશી કોથમીર. ને અહીંયા આપણા બટેટા ઓલરેડી બફાઈ ગયા છે, તો અમારા સિયાબેન ખોલી રહ્યા. હા, દરિયામાં ડૂબે છે. ને આ છે આપણી ખાટલી ને એમાં જે રેડ કલરનું બ્લાઉઝ છપાવીને કમ્પ્લીટ રાખ્યું છે, તો તેમાં બનાવવાની છે ડિઝાઇન.
તને તેડવા આવ્યો તને જાવું છે ગાડી લેવા. યસ દોસ્તો, ખાઈ પીને ફ્રી થઈ ગયા છે ને વિડીયોને એડિટિંગ કરીને અપલોડ કર્યો છે. મારો વિડીયો આવી ગયો છે યુટ્યુબમાં, જોઈ લેજો. અને અત્યારે વાગ્યે છે નવ અને તો હજી પણ મેડમ રસોડામાંથી નવરા નથી થતા. એટલે આમ જોવો ને તો ગોબરા વેળા કરે છે ગુજરાતી ભાષા છે.
ગોબરા વેડા નહીં, આને કોટન કેન્ડી ખાવી હતી.
એટલે
મનને ઓલું રૂ નો આવે,
લીસેની બહાર ચીકણું
ગોળ હે, ગોળ હે, જો કાંઈ નથી.
જો તો
આ ઓલું બાયનું ઓલું નો આવે સોન પાપડી, એ ગુડિયા કે બાલ, આ સોન પાપડી જો
ગુડિયા કે બાલ?
બુઢીએ નહીં, બુઢીના બાલ,
ગુડીની બાલ. આ
ગુડિયા આવે કી. ગુડિયા કે બધા.
બુઢીના બાલ. તો આ જોઈ લ્યો,
આ ઓલી એક જાતની સોન પાપડી.
હાલો ને લઈ આવી.
આ જે છે ને એ ગોબરા વેડા જ છે, જોઈ લ્યો.
કઈ ગોબરા વેડા જો
મન કર દે ને મમ્મી એવું.
જો આ આ બહારથી લઈને ખવડાવું એના કરતા ઘરે કાંઈ આવા. જો ગોળ ને એને ઓગાળીને જ કર્યું છે, કાંઈ નથી. આમ જોવો તમે,
ગોરને ઓગાળીને કર્યું છે, પણ મને તો આવું ગમતું નથી ચૂંટણી તારો.
તમારે તમને ન ગમે કઈ નહીં, પણ આમ જો છોકરાને કેવું ભાવે, આમ જો કેવા હોશે હોશે ખાય. કોઈ દી આવા એને ગુબી જોયા જ નથી કેવાય.
તો જેને ઓગણીસો સોરી નેવુંના દશકાથી બે હજારના દશકામાં જે બાળકોનો જન્મ થયો છે, જે એ ગાળમાં સ્ટડી કરતા તેને ખબર હશે કુબેસ શું હોય. કમેન્ટ કરજો, તમે કોઈ દી ઘરે કુબેસ બનાવ્યો છે? અમે તો અમારા નાના અમે નાના હતા ને, મન જેવડા સિયા જેવડા, તરે બપોરે બધા સૂઈ જાય એટલે સાનમુના અમે કુબેસ બનાવતા.
આવી હળી કરી દે.
તમે કમેન્ટ કરજો, તમે લોકોએ ક્યારે બનાવેલો છે ગામડે કે તમારા લાઈફમાં? અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો ફટાફટ ને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો આ તો હવે ચીકણા વેળા કરશે, આપણે એડિટિંગ કર્યું છે, વિડીયો આવી ગયો છે, જોઈ લ્યો.
આમાં કુર્તીમાં.
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવા બે અને આજે સવારથી જ લાઇટ નહોતી, એટલે ઘરમાં હોય અંધારું કે હવે પહેલાં જેવું નથી રહ્યું કે બધે અંજવાળા હોય. રાજકોટના મકાન એવા થઈ ગયા કે બધી અંધારા અંધારા જ હોય, એટલે લાઇટ વગરનું એક પણ કામ ન થાય. તો ચાલો અત્યારે મારા ક્લાસવાળા આવી ગયા છે અને મસ્ત મજાનું વર્ક કરી રહ્યા છે. અમારે અહીંયા દીદી મસ્ત મજાનું પીછો ટાંકો કરી રહ્યા છે અને અહીંયા કરી રહ્યા છે દરિયો.
દરિયામાં ડૂબે.
હા, દરિયામાં ડૂબે છે. ને આ છે આપણી ખાટલી ને એમાં જે રેડ કલરનું બ્લાઉઝ છપાવીને કમ્પ્લીટ રાખ્યું છે, તો તેમાં બનાવવાની છે આ ડિઝાઇન. ને આ જ અમારા મનભાઈ જોઈ લ્યો, મજા નથી આવતી જરાય. હંતા તો હંતા તો બેઠો કામન.
હે, કેમ મોઢું નથી બતાવતો મને દીકરો? કાંઈ નહીં, ન બતાવવું હોય તો લે. સાયકલ નથી લઈ દેતા, સાયકલ તો હવા મફત જ આવતી હશે, તમારે તો વાતું કરવી ખાલી. તો ચાલો મિત્રો, હવે આ બ્લાઉઝનું વર્ક કરશું અને પછી શું કરું છું તે બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા છ અને મારા સ્ટુડન્ટ ગયા સાડા ત્રણ પછી. મારે થોડુંક બ્લાઉઝ ઇમરજન્સીનું હતું તો તે પૂરું કર્યું, તોય જો કે અધૂરું જ રહી ગયું. પછી મારા દેરાણી આવ્યા હતા કટિંગ કરવા માટે અને પછી મારું મશીન પણ ખરાબ થઈ ગયું હતું તો તે રિપેરમાં મૂક્યું હતું. અને હવે આપણે આજે બનાવવાનું છે ભૂંગળા બટેટા. મારા મનભાઈને ખાવા છે ભૂંગળા બટેટા. તો ચાલો આજે આપણે બનાવશું ભૂંગળા બટેટા. તો હજી આપણે બહુ ક્યારેય બનાવતા નથી એટલે બહુ આઈડિયા નથી કેવા બનાવાય. તો ચાલો મિત્રો, હવે બનાવી લઈ ભૂંગળા બટેટાને. રસ્તામાંથી લીધી છે સૂકી ડુંગળી, ખલાસ થઈ ગઈ હતી ને આપણું મશીન પણ અહીંયા પણ મૂક્યું છે ને આ બાજુ અહીંયા પણ રિપેરિંગમાં દીધું હતું, તો આને પણ અહીંયા ચડાવ્યું છે. હવે જોઈ થયું છે કેવું, ચલાવી પછી ખ્યાલ આવે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા સાત અને આપણે બનાવતા ભૂંગળા બટેટા. તો આપણી ઘરે મોટા મોટા જ બટેટા હતા, તો અત્યારે મોકે જ બટેટાવાળો આવ્યો તો આપણે મસ્ત મજાના ઝીણા ઝીણા બટેટા લીધા. જો તો હવે આ મૂક્યા છે બાફવા માટે અને અમારા સિયાબેન ઘૂમરા પડે છે અને અમારા મનભાઈ લાવ્યા છે ભૂંગળા. તો હવે આપણે એને તેલ મૂકીને તળશું. તો ચાલો ભૂંગળા બટેટા બનાવવું તે બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો દોસ્તો, તો આપણે બનાવવા છે ભૂંગળા બટેટા. તો અમારા મન મસ્ત મજાના ભૂંગળા લાવ્યા છે ને જો આપણે તળી છીએ. તમને ખબર જ છે કે અમારા મનભાઈને રોટલી ભાવતી નથી. એક જ ટાઈમ રોટલી ખાવી હોય ને સાંજે મારા મનને ડેઈલી નવું જોતું હોય, નવું. કમન હા, તો જોઈ લ્યો, હા ભૂંગળા બતાવજો. આપણા ભૂંગળા ઓલરેડી તળાઈ ગયા છે અને મસ્ત મજાની કાશ્મીરી મરચું અને ટમેટાની ચટણી બનાવી છે, તેનો આપણે વઘાર કરશું. જોકે આપણે બહુ સ્પાઈસી નથી ખાતા એટલે બે ત્રણ જ મરચાં નાખ્યા છે આપણે, કાશ્મીરી પલાળી અને ટમેટા નાખ્યા છે, તો એનો વઘાર કરશું તે બતાવીશ. તો ચાલો ભૂંગળા બટેટા ખાવા. હેલો ગાઈસ, આપણે જે મરચાંની પેસ્ટ અને ટમેટાની પેસ્ટ બનાવી હતી તેનો વઘાર કરી લીધો છે. ચાલો બતાવું તમને. તો મસ્ત મજાની જો મરચાં અને ટમેટાની ચટણી અહીંયા કાઢી લીધી છે અને આ છે તેની પેસ્ટ. હવે આપણે સરસ ઉકળવા દેશું અને તેમાં ધાણા જીરું, ચટણી, ચટણી નથી નાખી, આપણે તીખું નથી ખાતા એટલે ખાલી કાશ્મીરી લાલ મરચાં જ પલાળીને પીસા છે. પાંચ જ મરચાં નાખ્યા છે અને બે ટમેટા છે. તેમાં ખાંડ, લીંબુ, મીઠું અને ધાણા જીરું. ને હવે આમાં નાખશું મસ્ત મજાના દેશી કોથમીર. ને અહીંયા આપણા બટેટા ઓલરેડી બફાઈ ગયા છે. તો અમારા સિયાબેન ફોલી રહ્યા છે ને અમારો બટેટી આમાં મૂકી દે દીકરો.
ક્યાં નીકળું? ડોલમાં હતું.
અમારા મનભાઈને એક બટેટી મળી છે, લઈને આવે છે. તો ચાલો દોસ્તો, ભૂંગળા બટેટા આખા કમ્પ્લીટ થઈ જાય પછી પાછા બતાવું તમને.
જ્યાં દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને ઘર પર આવી ગયો છું. લીધા છે જોઈ તો એવો તો અમારા ભાણા માટે લીધા હતા, પણ ભાણો થઈ ગયો મોટો, સૂટ પડ્યા ટૂંકા, તો મનભાઈને થઈ ગયા છે મેળે.
લીધો નથી, મા પોએ આપ્યા.
મનભાઈને નહીં થાય ને તો પાછા કરવો.
મને મજા આવી ગઈ.
તો આના સૂટનો તો બહુ શોખ છે ને.
હાલ
મેડમ શું છે
ઓવરલોકનું મશીનનું સેટિંગ ફરી ગયું તો જાય.
રવિવાર બેન
હા, રિપેર કરાવવા ગઈ હતી. લાઈટ
મેડમના ધંધામાં કંઈક એવું છે, આપણે નથી જાણતા. હવે કિચનમાં જાવ. વાવ, કિચનમાં આજે બટેકાનું બટેકા બનાવ્યા. શું છે આની રીતે ખાવાનું? હા,
ભૂંગળા બટેટા બનાવ્યા.
ભૂંગળા બટેટા.
તો આટલા દોસ્તો, આજે આ ધોરાજીના ભૂંગળા બટેકા બનાવ્યા છે મેડમે, અને એમ જઈને એમ હતું ઘટશે તો બીજા દસ બાઈફા છે.
ના, ડબરો ભર્યો.
અરે આ વાધે હવે શું ઘટે?
બી મને શું ખબર, મેં કોઈ દી થોડા ખાધા છે કેટલા જોઈએ એમ.
તમે દુકાને
પણ તો ભેળવું કે ન ભેળવું? મેં ચટણી સાઈડમાં નાખી તો
હવે નો ભેળવતી આવ. ના ના, વધ છે, કોને દેવા જઈશ પછી આ?
તમને ચટણી સાઈડમાં નાખી મેં તો.
હવે આ મેં રોજ આટલી રસોઈ બનાવે પરફેક્ટ અને આ એસ્ટિમેટ નથી. હવે કેટલા જણા થાય? દસ જણા, વીસ જણા થાય,
ભૂંગળા બટેટા નથી. હું તો હું હમણાં હે ને આમ ઓલી ઘરે દઈ આવજો બનાવી.
વીસ જણા તો તો બનાય ફટાફટ. તો આજે અમારી ઘરે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે ને એમાં ઓર્ડર મેડમનો આવ્યો છે ને ભીરો તો
હા, ખમો. ના, એ ડબરો ભરીને મૂકી દીધા હે.
ખાલી એક એકલી.
હો,
દોસ્તો, તો આ છે મારું ઘર અને ચાલો તો પેક કરે એટલે દેવું એવું સાહેબ, મને ઈચ્છા થઈ હતી કે કંઈક બનાવવાનું કહું અને ભૂંગળા બટેકા જ મોડકે યાદ આવ્યા હતા.
એટલે બનાવવા દ્યો. હમ હમ તો એમાં હે ને ભૂંગળા બટેટામાં શું થયું ખબર હે?
તારો ફોન આવ્યો.
મને વેન કર્યું કે બટેટા વાળો આવ્યો મસ્તની નાની નાની હે ને ભૂંગળા ચડી ગયા.
તો દોસ્તો, આજ બધાની ઈચ્છા હતી ભૂંગળા બટેકા, મશરૂમ મારા ઘરમાં પડ્યા છે ને તે ઓલી શાક બનશે કાલે, તો એની રેસીપી બતાવશે મેડમ.
એનો વારો નથી હવે.
ઓય કેવા ધોરાજીના ફેમસ
એના ફેમસ તો નથી પણ આ ફેમસ બનાવ્યા છે આજે.
જો મસ્ત ના થઈ ગયા ને.
બસ એ તો ઓલી ચટણી બધી ઓલી હોય કલર વાળી.
આપણે કલર નથી, આપણે ટમેટા.
તો ચાલો દોસ્તો, રાઈસી કરવા ભાઈની ઘરે દેવા. તો ચાલો દોસ્તો, અત્યારે ઓલરેડી બે તો જઈ.
દરવાજા ના કરે.
ઓકે.
તો તેડવા આવ્યો તને જાવું છે ગાડી લેવા ગરવો ક્યાં?
કોને?
જ્યાં દોસ્તો અત્યારે પાછા ઓલી ઘરેથી આવી ગયા છે ને હવે સાંજનું મેનુ તો તમને ખબર જ હશે, હવે મારે કંઈ કહેવા જેવું છે નહીં, તો એ છતાંય બતાવી દઉં છું, મને એમ થાય કે બતાવું આપણે.
રજા હોય.
હજી શોરૂમ કાલ જાય તે ખબર પડે. ફાઇનલી દોસ્તો મસ્તના ટેસ્ટી ભૂંગળા અને જોડે સિંગ અને બટેક. તો પેલી બાઈટ જો હું આ રીતની લઈશ, આમાં કંઈ ભરાતું નથી, આવ્યો બટેકું.
આવ્યું જો આવ્યું જો જો.
પછી આમાં સિંગ આ રીતની કરવાની. તો ધોરાજીના ફેમસ અમારી ઘરે ટ્રાય કરું છું અને આનું સંશોધન કોને કર્યું છે કે આવી રીતના ભૂંગળા બટાકા ખાવાય. વાહ,
પેલી તો તારી મસ્ત થયા.
સ્પાઇસી નથી,
ના.
થોડીક મીઠાશ ઉપર સ્વાદ આવે ને થોડોક ખટાશ ઉપર સ્વાદ આવે, અને જો એમાં સિંગનો અલગ સ્વાદ આવે છે એની વાત જ અલગ છે. એમાંય ખાસ કરીને જે કોથમરી નાખી છે ને એ યુનિક ટેસ્ટ આપે છે. ઘરે ટ્રાય કરો અને આપણે ખૂબ ટૂંક સમયમાં જ ફૂડ બ્લોગર બનવાની જરૂર છે. તો વિચાર છે કે ફૂડ બ્લોગર એ સાઈડમાં ચાલુ કરી, તો ક્યાંય સજેસ્ટ કરશો એવું સારું એવું કિચન હોય, ગરીબ માણસની જાહેરાત કરવી તો આપણે ફ્રીમાં કરી દઈશું. મળીશી જઈમાં પછી એડિટિંગ કરવા, અને હમણાં બ્લોગ આવે છે જોઈ લેજો.